સાહેબ, આપણે જે માળિયા તાલુકામાં અમારા ગોતાણા ગામમાં જે સમસ્યા પાણીની છે, એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને હાલ જે પાણી નર્મદાનું અમને રેગ્યુલર ના મળતા અમે ઘણી રજૂઆત જે ઉપલા અધિકારીને કરેલી, પણ આજ સુધી એનું કોઈ નિવારણ નથી થયું. એના અંતે અમારે આજે માળિયા મામલતદાર સાહેબને જે રજૂઆત કરીને જે આજે આવેદનપત્ર આપ્યું છે, એમાં જે મુદ્દા છે ને, એ મુદ્દા આ મુજબ છે કે જે પાણી રેગ્યુલર નથી મળતું એનું, જે વીજળીના પોલ જે અત્યારે હાલ ખરાબ હાલતમાં છે, જે કે જ્યારથી ગ્રામ જ્યોતિ યોજના આવેલી ત્યારથી અત્યાર સુધીમાં હજી એક પણ વાર એ વાયરને બદલાવવામાં નથી આવેલ. અને જે અમારે વાડીના જે રસ્તા છે, બાળકો અત્યારે અમારા ગોતાણા ગામની અંદર ટૂંકમાં વાડી વિસ્તારની અંદર રહેઠાણ વધારે છે અને એ રહેઠાણ વધારે એ છે, બાળકોને પ્રાથમિક શાળાએ જવા આવવા માટેના જે પ્રશ્ન છે એ ચોમાસા દરમિયાન બહુ ગંભીર રીતે છે. એટલે એ કન્ડિશનને ધ્યાનમાં લઈને કોઈ પણ ઉપલા અધિકારીને ઘણી વખત આ રજૂઆત કરેલી, પણ એનો આજ સુધી કોઈ પણ એનો રસ્તો નથી થયો કે નથી કોઈ સમસ્યા અમારી હલ થઈ. એટલે એ માટેનો આ મુદ્દો છે. અને મારી આ સાહેબ, મામલતદાર સાહેબ, આગળના અધિકારીઓને ઘણી વાર આ રજૂઆત કરેલી, પણ એના કોઈ આજ સુધીના પ્રશ્ન સોલ્યુશન નથી થયા. એના માટેનો આજે અમે સાથે મળી અને આ આવેદન સાહેબને. અને અમારા ગામમાં હાલમાં જ્યારે આજે કોરોનાની મહામારીના જે અમુક સમયે ત્યારે અમારે અમુક જે માણસોને જે તકલીફ થઈ એને જ્યારે આ અમારે કોઈ સ્મશાનની કોઈ એવી વ્યવસ્થા નથી કે જેને કોઈ એવું કાર્ય બને ત્યારે અમારે એને લઈ અને ટૂંકમાં બહારગામ એટલે ગળું લઈ જવા પડે છે. એટલે હાલમાં એક ખાસ મુદ્દો એ છે. અને નાના બાળકોને જ્યાં જે રમતગમત માટે સરકાર બધીને પ્રોત્સાહિત કરે છે કે બાળકોને રમતગમતની અંદર આગળ વધે, તો અમારે ગામની અંદર એ રમતગમત માટેનું એક ટૂંકમાં જે ગ્રાઉન્ડની વ્યવસ્થા છે જોઈએ એ છે નહીં. તો જે બાળકોને વિકાસ થવો જોઈએ તો વિકાસ એમાં કેવી રીતના કરે? કારણ કે અમારી પાસે ઓલરેડી જગ્યા જ નથી એ રીતના કે જે બાળકોને અમે વ્યવસ્થિત આપણે તળાવનું ગ્રાઉન્ડ કરાવી આપીએ.